મિત્રો, હું છું taral ajit, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ અન્ન પુરવઠા ગાંધીનગર દ્વારા e kyc કઈ રીતે કરાવવું અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેને લઈને તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આપણે મુખ્ય મુદ્દાઓની ચર્ચા કરીશું આજે. તો સૌ પ્રથમ જણાવી દઉં કે ઘણા બધા મિત્રો એવું કહે છે કે જે e kyc છે, જે ન કરાવેલું હોય તેમ છતાં પણ સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. હા મિત્રો, તમે સાચા છો, પરંતુ e kyc એ સ્કોલરશીપ માટે જ ફક્ત નથી. એ મીટિંગની અંદર જણાવવામાં આવ્યું હતું, તાલીમની અંદર જણાવવામાં આવ્યું હતું કે e kyc એ આધાર કાર્ડ સાથે બાયોમેટ્રિક કરાવેલા છે તેને લઈ અને એ લિંક કરી અને જે પુરવઠા વિભાગ દ્વારા જે સહાય મળે છે અને જે મળે છે તે યોગ્ય વ્યક્તિ જોડે પહોંચે છે કે કેમ ચેક કરવા માટેની એક પ્રક્રિયા છે. અને વારંવાર આ જે ડોક્યુમેન્ટ અને જે ઝેરોક્સ આપવી પડે છે તેમાંથી મુક્તિ અપાવવા માટે જે આ રેશન કાર્ડનું e kyc ચાલુ કરવામાં આવ્યું છે. હવે તમને પણ જણાવી દઉં કે તમે e kyc તમે પંચાયતના માધ્યમથી જે કરાવો છો તેની પણ ચર્ચા કરવામાં આવી કે ત્યાં આપણે વિનામૂલ્યે આપણે એ e kyc કરી આપવામાં આવશે, ત્યાં આપણે કોઈ પણ પૈસા આપવાના નથી. એ પણ તાલીમની અંદર અહીંયા ચર્ચા કરવામાં આવી, જેને હું સ્ક્રીનશોટ અહીંયા તમને મૂકી દઉં છું. હવે આપણે e kyc કયા કયા માધ્યમથી કરાવી શકીએ? તો એક તો આપણે પંચાયતના માધ્યમથી, પ્લસ આપણે મામલતદાર ઓફિસ જઈ, પ્લસ આપણે my ration જે દરેક નાગરિક પોતાના મોબાઈલની અંદર કરી શકે છે, જેનો વીડિયો મેં મૂકી દીધેલો છે, પ્લસ પીડીએસ પ્લસ જે સરકારી કર્મચારીઓ જે હોય છે તેમના માધ્યમથી પણ આપણે e kyc વિદ્યાર્થીનું કરાવી શકીએ છીએ. તો આમ ચાર પ્રકારે આપણે e kyc કરાવી શકીએ છીએ. ત્યારબાદ વાત કરું કે ઘણા બધા મિત્રોને આધાર કાર્ડ સાથે જો પોતે my ration કાર્ડના માધ્યમથી e kyc કરાવવું હોય તો તેના માટે પહેલા આધાર કાર્ડની અંદર મોબાઈલ લિંક ના હોય તો તમે પોસ્ટ ઓફિસ અથવા તો આધાર સેન્ટર ઉપર જઈ અને આધાર કાર્ડની અંદર મોબાઈલ લિંક કરાવી લેવાનો, જેથી વારંવાર આવી સરકારી સેવાઓ હોય તો તેની જે આધાર કાર્ડની જોડે મોબાઈલ નંબર હોય તેના માધ્યમથી જ આપણે આ સેવાનો લાભ લઈ શકીએ છીએ. અને ઘરે બેઠા કઈ રીતે આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક કરાવો તેનો વીડિયો મેં મૂકેલો છે કે પોસ્ટના માધ્યમથી. આપણા જે અન્ન પુરવઠા નિયામક તુષાર ધોળકિયા સાહેબ દ્વારા જણાવ્યું હતું કે ગુજરાતમાં લગભગ છ કરોડ ને સત્તાવન લાખ વ્યક્તિઓ આ રેશન કાર્ડની અંદર લાભ લે છે. એટલે કે પરિવારની અંદર વાત કરીએ કુટુંબની વાત તો એક કરોડ ને ચાલીસ લાખ જેવા કુટુંબો છે, જેમાં અત્યારે પંચાયતના વીસીના માધ્યમથી સાઠ લાખ જેવા e kyc થઈ ચૂક્યા છે અને My ration એપના માધ્યમથી નેવું લાખ અને જે પીડીએસ પ્લસ છે તેના માધ્યમથી પાંચ લાખ, આમ કુલ મળીને એક કરોડ ને પાંસઠ લાખ e kyc તો થઈ ચૂક્યા છે. તો આપણે પણ e kyc જેમ બને તેમ વહેલી તકે કરાવી દઈએ. પ્લસ આપણે e kyc પંચાયતની અંદર જઈએ કે ગમે ત્યાં જઈએ તો આપણે કોઈ પણ જગ્યાએ આપણા ડોક્યુમેન્ટની ઝેરોક્સ આપવાની નથી, રેશન કાર્ડની કે બેંક પાસબુકની કે પછી આધાર કાર્ડની કોઈ પણ જગ્યાએ ઝેરોક્સ આપવાની નથી. ત્યારબાદ વાત કરું કે જે એનએસએફ જે રેશન કાર્ડ ધારકો છે તેમનું e kyc ઝડપથી પૂર્ણ કરવાનું છે, કારણ કે તેમને જ વધારે સરકારની સહાય મળતી હોય છે. અને એવું કહેવાય કે ત્રણ કરોડ અને ચાલીસ લાખ વ્યક્તિઓ આ એનએસએફના માધ્યમથી સહાય મેળવે છે, તો તેમાંથી એક કરોડ ને ચાલીસ લાખ તો એનએસએફના જે રેશન કાર્ડ ધારકો છે તેમની e kyc થઈ ચૂકી છે. તો તમે પણ જો એ યોજના હેઠળ આવતા હો, એ ration ration card ધરાવતા હો તો ઝડપથી તમારું e kyc કરાવજો. કે દરેક જણને e kyc તો કરાવવાનું જ છે, પરંતુ તેમ છતાં પણ આમને પ્રાયોરિટી પહેલા આપવામાં આવી છે. તો આ હતી મુખ્ય વાત જે તાલીમની અંદર વાત કરવામાં આવી હતી. અને e kyc કઈ રીતે કરાવવું my ration કાર્ડના માધ્યમથી, પીડીએસ પ્લસના માધ્યમથી, તેની સંપૂર્ણ માહિતી મેં મારી યુટ્યુબ ચેનલના વિડીયોના માધ્યમથી તમને આપેલી છે. જો વિડીયો ના જોયા તો તમે એક વખત વિડીયો જોઈ લેજો, અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ મારી ચેનલને જરૂર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયો અંદર, ત્યાં સુધી ગુડ બાય.